મારું નામ વોરા અલ્તાફ હુસેન શબ્બીર હુસેન. મારા શાળા હાજી અ, મારા શાળા ઉસામા ઇદ્રીસભાઈ મંસૂરીની ગા- ઇકો ગાડી ગત શુક્રવાર તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ સવારમાં ચાર ચાર વાગીને પંદર મિનિટે જે નુરાની મસ્જિદ અલીપુરા બોડેલી ખાતેથી ચોરી થઈ હતી, તે ગઈકાલે શુક્રવારના દિવસે ગઈકાલે શુક્રવારના દિવસે સાસ ગોધરા ખાતેથી મળી આવેલ છે. જે બોડેલી પોલીસની સંયુક્ત અને એલસીબીની સંયુક્ત કામગીરી દ્વારા મળી આવેલ છે. ઉસામા ઇદ્રીસભાઈ મંસૂરીની ગા- ઇકો ગાડી ગત શુક્રવાર તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ સવારમાં ચાર ચાર વાગીને પંદર મિનિટે જે નુરાની મસ્જિદ અલીપુરા બોડેલી ખાતેથી ચોરી થઈ હતી, તે ગઈકાલે શુક્રવારના દિવસે ગઈકાલે શુક્રવારના દિવસે સાસ ગોધરા ખાતેથી મળી આવેલ છે. કાલે ગઈકાલે બોડેલી પોલીસ જમાદાર ભરતભાઈ સાથે અમે ગોધરા ગયા હતા ગાડી લેવા માટે. તો આ ગાડીને અંદરથી સાયલેન્સર ચેન્જ કરી નાખેલું છે, બીજું તો થોડોક ચેન્જીસ કરેલા છે ગાડીના. ગાડી મળી ગયેલ છે. તે પોલીસ બોડેલી પોલીસનો ખૂબ આભાર.